લાડવા લાડવા લાડવા, આજે તો તમારે ઘરે લાડવા બનાવવાના છે, આજે લાડવા ખાવાના છે અને લાડવા ખાઈને પછી ગાડી ખરીદવાની છે. આજે ઘરે બનાવો લાડવા, દાળ ભાત અને પછી આવી જાઓ મારી જોડે ગાડી ખરીદવા. કેમ કે આજે લાડવા ખાઈને લાડવા જેવી ગાડીઓ બતાવવાની છે. એવી એવી ગાડીઓ આવી છે જે લાડવા ખાઈને લાડવા જેવી થઈ જશે. ચાલો ફટાફટ આપણે ગાડીઓની શરૂઆત કરીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું વરના ગાડી. વરના ગાડીઓથી શરૂઆત કરી જ દઈએ. હવે સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું આ વરના. આ વરના જુઓ, આની કિંમત રાખેલી છે 3,95,000 રૂપિયા. 2014 મોડલ હુન્ડાઈ વરના, 2000 કયું 14 મોડલ, અમદાવાદ છે આનું લોકેશન. હવે આ 87,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. તમને ખરીદવી હોય, લેવી હોય તો આ પેટ્રોલમાં છે એ બતાવી દઉં તમને. સેકન્ડ ઓનરવાળી કે ગાડી કન્ડિશનવાળી છે, મસ્ત છે. અને હા કે આ જોવા મળશે તમને અમદાવાદમાં. સીટના કવર, હવે ગાડીની વાત કરી લઉં. સીટના કવર તમે જોઈ લો, બરોબર છે. પછી બોડી બરોબર છે. અને હા, old મોડલ લાગે છે પણ વસ્તુ નવા જેવી છે અને ભાવ કન્ડિશન પ્રમાણે છે. એ તો old લાગવાનું જ, કારણ કે અત્યારે તડકો એટલો પડે છે ને, એના કારણે જે લાઇટ હોય ને, લાઇટ પણ ઉડી જાય એવો તડકો પડે છે, ખબર છે ને? એટલે એવું નાનું મોટું તો રહેવાનું. પણ આ ગાડી કન્ડિશન લાગે છે મસ્ત અને ઓફર સાથે મળે છે. તો લેવી હોય તો તમે મને કહેજો. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે 2,85,000 રૂપિયા. હુન્ડાઈ વરના 2012 મોડલ, અમદાવાદની છે. ઇન્સ્યોરન્સ આમાં પતી ગયો છે. 92,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. SL diesel, SX diesel, સમજ્યા ને? આમાં એક્સિડન્ટ નથી થયેલો, કલર નથી ઉકળેલો, ટાયરો બરાબર છે, સીટના કવર બરાબર છે. અને હા, ગાડી છે ને શુભ ગાડી છે, મસ્ત ગાડી છે. લેવા માટે તમને પસંદ આવશે. જલ્દીથી લેવા માટે તમે મને કોન્ટેક કરજો, વાત કરજો અને તમે મને જણાવજો. મસ્ત કન્ડિશન મળે છે, અમદાવાદમાં જોવા મળશે તમને. અને આવી ઓફરો તો કોઈ જ નથી આપતું મારા સિવાય. ચાલો, આ ગાડી કેવી લાગી? હવે તમને બીજી ગાડી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ એક નવી ગાડી. આ બીજી ગાડી આવી છે આપણી પાસે. આની કિંમત રાખેલી છે 4,85,000 રૂપિયા.
હુન્ડાઈ વરના 2015 મોડલ, ફૂલ ઇન્સ્યોરન્સ છે આમાં, સેકન્ડ ઓનર છે. 2015 મોડલની વાત કરું છું. પછી અમદાવાદ છે આ ગાડી અને આ ગાડી પણ મને કંપની ફિટિંગ છે એવું લાગે છે. બે ચાવી છે, કન્ડિશન સારી છે. હવે આ ગાડી જોઈને ખબર પડે કે ગાડી કેવી લાગે છે તમને બહારથી, તો પછી વાત કરવાની કંઈ બીજી વાત આવે નહીં. ટાયરો, સીટના કવર, એન્જિન કાટ ખાધેલો છે કે નથી ખાધેલો તો નથી ખાધેલો એ બતાવી દઉં તમને. પણ મને પસંદ આવી ગઈ આ ગાડી, કન્ડિશન, ભાવમાં અને બધી રીતે. તો લેવા માટે તમે મને કહેજો. ચાલો હવે બીજી ગાડી બતાવવાનો છું. હવે તમારા માટે આ લાવ્યો છું. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે 4,50,000 રૂપિયા. આ 4,50,000 રૂપિયામાં વેચવાની છે. 4,50,000માં મારા માટે આ બેસ્ટ ગાડી લાગે છે. આ 78,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ફ્યુલ ડીઝલ છે, બે ઓનર છે. હવે આ મોડલ બોડલ આમાં તમને બતાવવાનો છું. અને હા કે અમદાવાદની છે, અમદાવાદ છે. કેટલી ફરેલી? 78,000 કિલોમીટર ફરી ચૂકેલી. ઇન્સ્યોરન્સ હજુ લગભગ ચાલુ છે આનો. હા, ખાલી આમાં મોડલ નથી બતાવેલું, મોડલની કંઈ જાણકારી નથી આપતો, આમાં કંઈ આપેલી નથી ડિટેલ, એટલે નથી બતાવતો. પણ ગાડી મને પસંદ આવી ગઈ, તમને પણ પસંદ આવી હશે. લેવી હોય તો તમે મને કહેજો. હવે બીજી બતાવવાનો છું છેલ્લી. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી. આ ગાડી જુઓ, આ ગાડીની કિંમત રાખેલી છે 5,85,000 રૂપિયા. 2015 મોડલ, ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ છે અને હા, પેટ્રોલની વાળી છે આ ગાડી. 63,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ફ્યુલ છે પેટ્રોલ આમાં. અમદાવાદ છે આ ગાડી. વરના છે હુન્ડાઈ, એ તો તમે ખબર પડી જ જાય. અને હા કે ગ્રે કલરની ગાડી છે, કબૂતર કલર કહેવાય ને એ કલરની ગાડી છે. આ ગાડી પણ અનુકૂળ આવશે, પસંદ આવશે, પેટ્રોલમાં છે. તો લેવા માટે તમે મને કહેજો. જો પણ તમને કોઈ પણ ગાડી પસંદ આવી હોય, ખરીદવી હોય તો તમે મને કોન્ટેક કરજો. વિડીયો સારું લાગ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. આવા જ વિડીયો આવે છે જે તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો.